અગાઉની સેમી ડાયરેક્ટ એક્ઝામમાં પૂછાયેલ પ્રશ્નપત્ર 2 ના પ્રશ્નોની ચર્ચા કરીએ. આ પ્રશ્નપત્રનું નામ છે પબ્લિક એડમિનિસ્ટ્રેશન એન્ડ ગવર્નન્સ. પ્રશ્નપત્ર 3 કલાક, 100 ગુણ. વિભાગ 1માં કુલ 6 પ્રશ્નો પૈકી 5 પ્રશ્નો લખવાના, 200 શબ્દોમાં લખવાના, દરેકના 10 ગુણ. પ્રશ્ન 1, જાહેર ક્ષેત્ર એટલે પબ્લિક સેક્ટરનું કાર્યક્ષેત્ર દરરોજ વધતું જાય છે અને તેમાં નવી પદ્ધતિઓ અને સુધારાઓ થઈ રહેલ છે. વિધાનની ચર્ચા કરો. પ્રશ્ન 2, મુલકી સેવા સિવિલ સર્વિસ એ માત્ર રોજબરોજનો વહીવટ કરવા માટે નથી, પરંતુ લોકોની અપેક્ષા આકાંક્ષા પૂર્ણ કરવાના હેતુથી સ્થાપવામાં આવેલ પદ્ધતિ છે. આ વાક્યની ચર્ચા કરો. પ્રશ્ન 3, આધુનિક મેનેજમેન્ટના સિદ્ધાંતો અને વિચારસરણીને કારણે સરકારી તંત્રનું માળખું સ્ટીલ ફ્રેમના બદલે માનવલક્ષી બનેલ છે. આ વિધાન અંગે આપના મંતવ્યો જણાવો. પ્રશ્ન 4, જાહેર ક્ષેત્રની ઉપયોગિતા બદલાતા સમયની સાથે ઘટતી જાય છે, પરંતુ જાહેર ક્ષેત્રને સંપૂર્ણપણે નાબૂદ કરી શકાય નહીં. ચર્ચા કરો. પ્રશ્ન 5, વૈધાનિક, નિયમકારી અને અર્ધન્યાયિક સત્તાઓ statutory, regulatory and quasi judicial authorities યોગ્ય ઉદાહરણ સાથે સમજાવો. પ્રશ્ન 6, સચિવાલય રેકોર્ડ રિટન્શન સ્કીમ 2009 યોગ્ય ઉદાહરણો સહિત સમજાવો. વિભાગ 2, પ્રશ્ન ક્રમાંક 1 થી 10, બધા જ 10 પ્રશ્નના જવાબ લખવાના છે. જવાબ 100 શબ્દોમાં લખવાના છે. દરેક પ્રશ્નના 5 ગુણ છે. પ્રશ્ન ક્રમાંક 1, સીએમ સ્વાગત, મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમની કાર્યપદ્ધતિ ટૂંકમાં વર્ણવો. પ્રશ્ન 2, સરકાર દ્વારા અલગ અલગ ક્ષેત્રના વિકાસ માટે ખાસ પ્રયત્નો કરવામાં આવે છે. વિવેચનાત્મક રીતે મૂલ્યાંકન કરો. પ્રશ્ન ક્રમાંક 3, સુશાસન અને e governance, good governance and e governance એ સમાજ અને રાજ્યના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. મૂલ્યાંકન કરો. પ્રશ્ન ક્રમાંક 4, નાગરિક અધિકાર પત્ર સિટીઝન ચાર્ટર એ સામાન્ય નાગરિકને સમય મર્યાદામાં ગુણવત્તાસભર સેવાઓ મેળવવાનો અધિકાર આપે છે. ચર્ચા કરો. પ્રશ્ન ક્રમાંક 5, માહિતીનો અધિકાર અધિનિયમ 2005 મુજબ જાહેર માહિતી જાહેર કરવાની મુક્તિ અંગેની જોગવાઈઓમાં કઈ બાબત આવરી લેવાયેલ છે?
પ્રશ્ન ક્રમાંક 6, રાજ્યના વિકાસમાં એનજીઓની ભૂમિકાની ચર્ચા કરો. પ્રશ્ન ક્રમાંક 7, Gujarat Right of Citizens to Public Services Act 2023, Gujarat Right to Citizens to Public Service Act 2013 અંતર્ગત જાહેર સત્તામાં, પબ્લિક ઓથોરિટીમાં કોનો સમાવેશ કરવામાં આવેલ છે? પ્રશ્ન ક્રમાંક 8, સામાન્ય અન્વેષણ કરતા સામાજિક અન્વેષણ, સોશિયલ ઓડિટનો વ્યાપ વધારે છે, ચર્ચા કરો. પ્રશ્ન ક્રમાંક 9, સચિવાલય અને ખાતાના વડાઓ એકબીજાના પૂરક છે, ઉદાહરણ આપીને સમજાવો. પ્રશ્ન ક્રમાંક 10, સચિવાલયની કાર્ય પદ્ધતિ ટૂંકમાં વર્ણવો.